ડીસા નગરપાલિકાની ઘોર નિષ્ફળતા જાહેર ધરતી રેસીડેન્સી ગટર કુંડમાં ફેરવાઈ ગયો. છેલ્લા 15 વર્ષથી મૂળભૂત સુવિધાઓથી વંચિત રહીશોનો વિસ્ફોટક અને અત્યંત ભારે આક્રોશ જોવા મળ્યો. ડીસા શહેરમાં નગરપાલિકા તંત્રની બેદરકારી, સંવેદનહીનતા અને ઘોર નિષ્ફળતાનો વધુ એક શરમજનક ચહેરો સામે આવ્યો છે. શહેરની ધરતી રેસિડેન્સી સોસાયટી છેલ્લા 15 વર્ષથી તંત્રની અવગણનાનો ભોગ બની છે. વારંવાર અરજીઓ, રજૂઆતો અને ફરિયાદો કર્યા છતાં નગરપાલિકા તંત્ર આજે પણ ઊંઘતી હાલતમાં જોવા મળી રહ્યું છે. પરિણામે સોસાયટીના રહીશો આજે રાતા પાણીએ રોવા મજબૂર બન્યા છે. સમગ્ર વિસ્તાર જન આરોગ્ય માટે ટાઈમ બોમ્બ બની ગયો છે, તો ધરતી રેસિડેન્સી સોસાયટીની બાજુમાં આજુબાજુની સોસાયટીઓનું ગટર તથા અત્યંત દૂષિત પાણી ખુલ્લી જગ્યામાં બેફામ રીતે છોડવામાં આવી રહ્યું છે. ગટર ચેમ્બર દ્વારા વહેતા આ ગંદા પાણીના કારણે સોસાયટીની આસપાસ વિશાળ વિસ્તાર પાણીમાં ગરકાવ થયો છે. અનેક મકાનોની દિવાલો સતત દૂષિત પાણીમાં ડૂબેલી રહે છે, જેના કારણે મકાનોની માળખાગત સલામતી પણ ગંભીર જોખમમાં મુકાઈ ગઈ છે. જવાબદાર વિભાગો મૌન ધારણ કરી બેઠા હોવાનો રહેવાસીઓએ આક્ષેપ કર્યો છે. આ ખુલ્લા ગંદા પાણીમાં રખડતા ઢોર, ઢોખર અને અનેક અબોલ પશુઓ વારંવાર પડીને મૃત્યુ પામી રહ્યા છે. નગરપાલિકાની નિષ્ઠુરતા અહીં એટલી હદે પહોંચી ગઈ છે કે મૃત પ્રાણીઓને બહાર કાઢવાની ફરજ પણ સરકારી તંત્રને બદલે સોસાયટીના રહીશોએ જાતે ફાળો કરીને ઉઠાવવી પડે છે. દુર્ગંધ, કાદવ અને ગંદકીના કારણે આખો વિસ્તાર નર્ક સમાન બની ગયો છે. શ્વાસ લેવો મુશ્કેલ બન્યો છે અને લોકોને માથાનો દુખાવો, તાવ, ચામડીના રોગો અને શ્વસન સંબંધી સમસ્યાઓનો સામનો કરવો પડી રહ્યો છે. ત્યારે સ્થળ પર આજે પણ તપાસ કરતા ચોંકાવનારી હકીકત સામે આવી છે. તંત્ર દ્વારા કોઈપણ પ્રકારની રોકથામ કે કાયમી વ્યવસ્થા કરવામાં આવી નથી. ગટર ચેમ્બર ખુલ્લા છે, કોઈ સ્લેબ નથી, કોઈ ચેતવણી ફલક નથી અને સફાઈ વ્યવસ્થા સંપૂર્ણપણે ગાયબ છે. છેલ્લા 15 વર્ષમાં એક પણ વખત આરોગ્ય વિભાગ કે સફાઈ વિભાગનો કર્મચારી સોસાયટીમાં દેખાયો નથી એવો ગંભીર આરોપ રહેવાસીઓએ લગાવ્યો છે. સૌથી ભયાનક અને ચિંતાજનક બાબત એ છે કે આ ખુલ્લી જગ્યાએ નાના બાળકો તેમજ ભંગાર અને પ્લાસ્ટિક વીણવા આવતા માસૂમ બાળકો નિર્ભયતાથી ફરતા જોવા મળે છે. ખુલ્લા અને ઊંડા ગટર ચેમ્બર કોઈ મોટી દુર્ઘટનાને ખુલ્લું આમંત્રણ આપી રહ્યા છે. જો કોઈ બાળક ગંદા પાણીમાં પડી જાય, ઝેરી વાયુથી બીમાર પડે અથવા જાનહાનિ થાય તો તેની જવાબદારી કોણ લેશે? આ સવાલે સમગ્ર તંત્રને કટઘરામાં ઊભું કરી દીધું છે. રહેવાસીઓએ મીડિયા સમક્ષ ભારે આક્રોશ વ્યક્ત કરતા જણાવ્યું કે અમે વોટ બેંક નહીં, માણસ છીએ. શું અમને માણસની જેમ જીવવાનો અધિકાર નથી? ચૂંટણી સમયે વોટ લેવા આવે અને ફોટા પડાવવા આવનારા નેતાઓ ચૂંટણી પૂરી થતાં જ ગાયબ થઈ જાય છે. છેલ્લા વર્ષોમાં નગરપાલિકાનો કોઈ પ્રમુખ, સભ્ય કે અધિકારી અમારી સોસાયટીમાં ડોકાયું સુધી નથી.
સોસાયટીની આજુબાજુ ગંદકી અને કચરાના ઢગલા પડ્યા છે. સફાઈ કામદારો ક્યારેય દેખાતા નથી, તો બાળકો બીમાર પડી રહ્યા છે અને વૃદ્ધો દહેશતમાં જીવતા થયા છે. દૂષિત પાણીના કારણે કોઈપણ સમયે ભયંકર રોગચાળો ફાટી નીકળે તેવી પૂરેપૂરી શક્યતા છે. જો આવનારા દિવસોમાં કોઈ મોટી જાનહાનિ કે રોગચાળો ફાટી નીકળે તો તેની સંપૂર્ણ નૈતિક અને કાયદાકીય જવાબદારી ડીસા નગરપાલિકા તંત્રની રહેશે એવી સ્પષ્ટ ચેતવણી રહીશોએ આપી છે. રહેવાસીઓએ અંતમાં સ્પષ્ટ એલાન કર્યું છે કે જો તાત્કાલિક ધોરણે ગંદા પાણીનો નિકાલ, ખુલ્લા ગટર ચેમ્બર બંધ, કાયમી ડ્રેનેજ લાઇન, નિયમિત સફાઈ અને આરોગ્ય સર્વે શરૂ નહીં કરવામાં આવે તો નગરપાલિકા કચેરી ખાતે ઉગ્ર આંદોલન, ધરણા અને ઘેરાવ કરવામાં આવશે. હવે તંત્ર પાસે બહાના નથી, કારણો નથી, માત્ર જવાબદારી છે. સોસાયટીની બહાર રસ્તા ઉપર છેલ્લા 4 દિવસથી મૃત ભૂંડ પડેલું છે. એની પણ અરજી કરેલી છે, પણ આજ સુધી કોઈ આવ્યું નહીં. અને ત્યાં સોસાયટીના રહીશોને એટલી દુર્ગંધમાં કઈ રીતે ચાલવું એ બહુ જ મુશ્કેલ બની ગયું. હવે સૌથી મોટો પ્રશ્ન એ છે કે ડીસા નગરપાલિકા તંત્ર આ જન આરોગ્યના ગંભીર મુદ્દે ક્યારે જાગશે કે પછી હંમેશાની જેમ કોઈ મોટી દુર્ઘટના અથવા મૃત્યુ બાદ જ કાર્યવાહી કરવામાં આવશે?